નમસ્કાર, welcome. આજે આપણે બનાવીશું એકદમ સહેલી રેસીપી, જેને બનાવવો એકદમ આસાન છે. બસ દસ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો શરૂ કરીએ આજની રેસીપી. એના માટે મેં એક પેનમાં ત્રણ ચમચી જેટલું સિંગ તેલ નાખ્યું છે. તેલ થોડું ગરમ થાય ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલું જીરું નાખીશું અને જીરુંને થોડું ચટકવા દઈશું. ત્યારબાદ આપણે એમાં થોડા વેજીટેબલ્સ નાખવાના છે. એના માટે મેં શાકભાજી સમારીને તૈયાર કરી લીધા છે. તો અહીંયા મેં એક ડુંગળીને આ રીતે લાંબી સમારી લીધી હતી, તે એડ કરીશ. ત્યારબાદ થોડું કેપ્સિકમ નાખીશું અને મેં એક ટામેટાને આ રીતે લાંબુ સમારી લીધું હતું, તે એડ કરીશું અને સાથે જ થોડું કોબી નાખીશું. તમારી ચોઈસ પ્રમાણે આમાં કોઈ પણ શાકભાજી તમે નાખી શકો છો અને જેટલા પ્રમાણમાં જોઈએ એટલા પ્રમાણમાં નાખી શકો છો. હવે આ બધી વસ્તુઓને આપણે એક મિનિટ માટે સાંતળી લઈશું. અને વધારે પ્રમાણમાં શેકવાની નથી. તો અહીંયા એક મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એમાં એક ચમચી જેટલો ધાણા પાવડર, એક ચમચી જેટલો લાલ મરચું અને થોડી હળદર નાખીશું. અડધી ચમચી ગરમ મસાલો નાખીશું અને અડધી ચમચી જેટલો કિચન કિંગ મસાલો નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. હવે આ બધી વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે આ રેસીપી અને ખાવામાં એકદમ જ ટેસ્ટી લાગે છે. અને આ રેસીપીને આજે આપણે વધેલા ભાતમાંથી જ બનાવવાના છે. ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકનને બી પ્રેસ કરી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને જલ્દીથી મળી જાય. અહીં મેં એક વાટકી જેટલા બાફેલા કાબુલી ચણા લીધા હતા, તે આમાં એડ કરી દેવાના છે. હવે એક મિનિટ માટે આ બધી વસ્તુને સાંતળી લેવાની છે. આ રેસીપી ચારથી પાંચ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. આ રેસીપીને એકદમ ટેસ્ટી બનાવવા માટે મેં આમાં એક ચમચી જેટલી મલાઈ નાખી છે. મલાઈ નાખવાથી આ રેસીપી એકદમ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. આપણે અહીંયા chhole rice બનાવવાના છે, જે વધેલા ભાતમાંથી જ બનાવવાના છે. હવે મેં અહીંયા એક વાટકી જેટલો રાઈસ લીધો છે, એ આમાં ઉમેરી દેવાનો છે. હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીને એક મિનિટ માટે થવા દઈશું, તો આપણો રાઈસ બનીને તૈયાર થઈ જશે. એકદમ જ સરળ રીતે બનીને તૈયાર થનાર છે આ રેસીપી અને તમને પણ આ રેસીપી જરૂર ગમશે. તો તમે આ રેસીપીને એકવાર જરૂર ટ્રાય કરજો.
અહીંયા આપણો રાઈસ બનીને તૈયાર છે. થોડા લીલા ધાણા અને લીલો લસણ નાખી દઈશું અને ગેસની ફ્લેમને બંધ કરી લેવાની છે.
ફ્રેન્ડ્સ, તમને મારી આજની રેસીપી કેવી લાગી કમેન્ટમાં મને જરૂર જણાવજો.
અને રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને શેર પણ જરૂર કરી દેજો. તો તૈયાર છે છોલે રાઈસ. નાના મોટા સૌને ભાવે તેવો રાઈસ બનીને તૈયાર છે અને એકદમ સરળ રેસીપી છે. તો મળીએ છીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, thanks for watching.